નોગામા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 5ના બાળકોનો વિદાય સમારંભ યોજાયો હતો. ઇન્ચાર્જ આચાર્ય સતીશભાઈ અને વીણાબેન તરફથી વિદાય લઈ રહેલા બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. નોગામા પ્રાથમિક શાળા ધોરણ 5ના બાળકોનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શ્લોક અને મા સરસ્વતી, મા ભગવતીની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. હાજર સ્ટાફના મિત્રો અને ઇન્ચાર્જ આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરી સૌના જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાય તે ઉદ્દેશથી દીપ પ્રજ્વલિત કર્યા હતા. નાના બાળકો, બાલવાટિકા ધોરણ 1થી 4ના બાળકો ઇન્ચાર્જ આચાર્ય અને સતીશભાઈ અને વીણાબેન તરફથી વિદાય લઈ રહેલા બાળકોને શૈક્ષણિક કીટ બાળકોને આપવામાં આવી હતી. ધોરણ 5ના બાળકો દ્વારા પોતાના સંસ્મરણો શાળાના વાગોળ્યા હતા. ધોરણ 5ના બાળકો દ્વારા શાળામાં સ્મૃતિચિહ્નરૂપ ડિજિટલ ઘડિયાળ ભેટ આપવામાં આવી હતી. શાળામાં ઇન્ચાર્જ આચાર્ય નેમેશ સોલંકી દ્વારા બાળકોને શુભ આશીષ આપ્યા અને આગળના ધોરણમાં ભણવા જઈ રહ્યા છે ત્યારે ભણતરનું મહત્વ સમજાવ્યું અને બાળકોમાં સંસ્કૃતિના જતન માટે ગાયત્રી મંત્ર લેખન બુક આપી નિયમ લેવડાવ્યો કે રોજ એક પાન મંત્ર લેખન કરશે. અંતે સૌ રાષ્ટ્રીય ગીત ગાન સાથે કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો.